કે ભગવાને ભલે એક રસ્તો બંધ કર્યો, પણ બાકીના ઘણા બધા રસ્તા ખોલ્યા છે. મારા અંગો ભલે ગયા, પણ હું મનથી ખૂબ જ હિંમતથી આગળ વધી રહી છું. મારું નામ ધરા શાહ છે. હું ડેલસ, ટેક્સાસ, યુએસએમાં રહું છું. હું સાવરકુંડલામાં નાનીથી મોટી થઈ અને ભાવનગર મારું સાસરું છે. મારી પાસે અડધો અંગૂઠો છે, પણ મેં એવું વિચાર્યું કે મારી પાસે જે છે એ ખૂબ જ કિંમતી છે અને આનાથી પણ ઊભી થઈશ. મને એવું થયું કે બધા દોડી શકે છે તો હું કેમ ના દોડી શકું? સપનું હતું કે મારે દોડવું છે, એના માટે મેં ફરીવાર દોડવાનું શરૂ કર્યું. સ્ટેપ બાય સ્ટેપ અમે લોકો આગળ વધ્યા, તો એમાં બધામાં મારા હસબન્ડનો અને મારા ફેમિલીનો ખૂબ જ સપોર્ટ છે. જ્યારે હું બહાર નીકળી, બધા લોકો મને જોતા હતા, મને નેગેટિવ કમેન્ટ્સ પણ થોડી આવતી હતી કે બિચારીને આ થયું, બિચારી સાથે આ થયું છે. ત્યારે મને એવું થયું કે હું બિચારી નથી, કોઈ જ ફેર નથી પડતો, હું મારી રીતે સરસ રીતે એન્જોય કરતી બહાર નીકળી રહી છું. કોઈ પણ વસ્તુ સીધે સીધી નથી મળતી, એની માટે મહેનત કરવી જ પડે છે. પણ બસ એવું સમજતી કે આ તો એક મીઠું દુઃખ છે, મીઠું પેઇન છે, જે એક આવનારા રિઝલ્ટ માટે તૈયારી ચાલી રહી છે. અજાણ્યા દેશમાં હું દોડીને એક સિદ્ધિ મેળવી રહી છું ત્યારે મને ખૂબ જ ખુશી મળે છે. ગુજરાતી જ્યાં જ્યાં વસે ત્યાં એમનો એક રંગ હોય છે અને મને પ્રાઉડ ફીલ છે કે હું એક ગુજરાતી છું.